Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. ખેરગામ દશેરા ટેકરી ગેરેજ સંચાલક આદિવાસી યુવાનને જાતિ વિષયક અપમાનજનક ગાળો આપીને બોલેરોના માલિકે માર મારતા ચકચાર મચી ગયો છે. પીડિત યુવાનોની ફરિયાદના આધારે ખેરગામ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ખેરગામ દશેરા ટેકરી ગેરેજ સંચાલક આદિવાસી યુવાનને સોમવારે બપોરે તમારાથી રીપેર ન થાય તો તું કામ શું કામ બંધ કરી દેતો નથી, જાતિ વિષયક અપમાનજનક ગાળો આપીને બોલેરોના પિકઅપ માલિકે ફટકારતા ચકચાર મચી ગયો છે. પીડિત યુવાનની ફરિયાદના આધારે ખેરગામ પોલીસ આરોપીની ધરપકડ કરી હતી. જાતિ વિષયક અપમાનજનક ગાળો ભાડી બોલેરો પિકઅપ માલિકે ફટકારતા ચકચાર મચી જવા પામી છે. પીડિત યુવાનની ફરિયાદના આધારે ખેરગામ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
મારું નામ હિરલ કુમાર ચિમનભાઈ. હું અહીંયા દશેરા ટેકરી એચપી પેટ્રોલ પંપની સામે વાયરિંગ અને બેટરીનું કામ કરું છું. અહીંયા એક પિકઅપ આવેલી હતી ગોવિંદભાઈ કિરણભાઈ ગોવિંદભાઈ આહિર. તે કિરણભાઈ ગોવિંદભાઈ આહિરનો છોકરો આવેલો હતો એમનો પિકઅપના કામ માટે. પિકઅપની કામ મેં એમના માટે ના પાડી, કેમ કે મારા પાસે કામ વધારે હતું અને હું કામ કરી શકતો નહીં હતો, એટલે એટલા માટે ના પાડી. પણ કિરણભાઈનો છોકરો જબરજસ્ત અહીંયા પિકઅપ મૂકી ગયો. ત્યારબાદ કિરણભાઈનો ફોન આવ્યો મારા પર કે પિકઅપ થઈ ગયો કે એમ કરીને. મેં કીધું કામ ચાલુ છે, હજુ માણસ લાગેલો છે એમ કીધું. તો તે તેમણે એમ કીધું કે મેં તમને ત્રણ વાગે પિકઅપ માંગેલી, તમે આપી કેમ નહીં કામ કરીને? મેં કીધું કામ ચાલુ જ છે, ફોલ્ટ છે વાયરિંગમાં, થોડોક સમય લાગશે. અને કિરણભાઈ મને ગાળો આપીને હું આવીશું અને તારી દાદાગીરી બધી ઉતારું છું એમ કરીને આવ્યો અને અહીંયા આવીને સીધી મારામારી ચાલુ કરી નાખી અને આવીને એક થાપટ મૂકી અને ગજ મૂકીને સીધો ધક્કો મારીને માર્યો અને પછી ગળામાં દાબી ધર્યો. અમને એમણે એમ કીધું કે હું તને જાનથી બી મારી નાખીશ ને એમને પાસે તલવાર બી છે ને એ હું કોઈથી ડરતો નથી અને હું તમે અહીંયાથી કોણ છે તે તમને ખબર છે કે એવું કરીને આવીને ખૂબ મારામારી કરી. અને હું એમાં હું દુકાનનો માલિક બાબુભાઈ આહિર એમને બોલાવ્યો. અમને તેમણે મને બચાવ્યો કિરણભાઈ ગોવિંદભાઈ આહિરથી કે હું કે અહીંયા મારામારી નહીં કરવાની એમ કરીને. અને બાબુભાઈ બાબુભાઈ આહિર એમ આવ્યા અને હું અહીંયા એમણે મને અહીંથી બચાવ્યો કે એને અહીંયા મારામારી નથી કરવાની અને શા માટે ઝઘડો થયો એમ કરીને બાબુભાઈ આહિરે પૂછવા માંડ્યા.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.